કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો. કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની શરૂઆતમાં એક કલાક વિવિધ પ્રશ્નો માટે ફાળવવામાં આવેલ હતો. સત્તા પક્ષ અને વિપક્ષ દ્વારા લેખિતમાં પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબોની ચર્ચા કરવામાં આવી રહી. તે દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ શિક્ષકના મુદ્દાઓની રજૂઆત કરવા માટે ચાલુ સભામાં આવ્યા હતા. આવવાની સાથે જ નારાઓ લગાવવાની સાથે શિક્ષકનો મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે પ્રમુખ દ્વારા કહેવાયું કે હવે ફોટા પડાઈ ગયા હોય તો મારો જવાબ સાંભળી લ્યો, પરંતુ માહોલ વધુ ઉગ્ર બન્યો હતો. માહોલ શાબ્દિક રીતે ખૂબ ઉગ્ર બન્યો હતો. બોલાચાલી દરમિયાન સભાખંડમાં મૂકવામાં આવેલ માઇક તોડી પાડતા અને સામાન્ય સભાની કામગીરી આગળ વધી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં ત્યાં હાજર પોલીસે રજૂઆત કરવા આવેલા કોંગ્રેસ કાર્યકરોને બહાર કાઢ્યા હતા. તે દરમિયાન પણ માહોલ ગરમાયો હતો અને આક્ષેપ અને પ્રતિઆક્ષેપો થયા હતા. કોંગ્રેસના સભ્યોએ શિક્ષકના મુદ્દાને લઈને સરકાર નિષ્ફળ ગઈ હોવાનું જણાવ્યું હતું, તો જિલ્લા પંચાયતના પ્રમુખે જણાવ્યું કે ટૂંક સમયમાં જ નવા શિક્ષકોની ભરતી થવાની છે, ત્યારે આ બાબતને શ્રેય લેવા માટે કોંગ્રેસ આવા કાર્યક્રમો આપી યશ લેવા માંગે છે. એક સમય તો એવું લાગ્યું કે માહોલ વધુ ઉગ્ર થશે, પરંતુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા સામાન્ય સભાની કાર્યવાહી ફરી શરૂ કરવામાં આવી અને ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. આમ કચ્છ જિલ્લા પંચાયત સામાન્ય સભામાં હોબાળો થયો હતો. સરકારી મિલકતના નુકસાન બાબતે પ્રમુખે કહ્યું હતું કે ધારાધોરણ મુજબ થતી કાર્યવાહી કરવામાં આવશે. Story report by Karan Vaghela, Bhuj.
માનનીય અધ્યક્ષશ્રી, આપને રજૂઆત કરવા આવ્યા છીએ.
તમારી સાંભળી ગયો અમે, તમે રજૂઆત.
સાંભળવાથી નથી થતું. દર ફેર સામાન્ય સભામાં સાંભળવામાં આવે છે. શિક્ષકોની ઘટ છે, છોકરાઓનું ભવિષ્ય બગડે છે.
એ ભાઈ, છાપાવાળા જોઈ લીધું, ફોટા પડી ગયા તો.
આજે પણ
આજરોજ ભુજ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. ગત સભાના જે ઠરાવો હતા એને મંજૂરી આપવામાં આવી. અલગ અલગ સમિતિની જે મંજૂરી હતી એને પણ સામાન્ય સભામાં સહમતિથી, સૌના સહમતિથી મંજૂરી આપવામાં આવી. અમુક જે ફેરફારો કરવા પાત્ર કામો હતા એને પણ મંજૂરી આપવામાં આવી. એટલે કે એક ગાંધીધામ મહાનગરપાલિકા બની જતા એના અંદર જે મીઠી રોડ, ખારી રોડ, પડાણા અને ભારાપર જે ચાર જ ગ્રામ પંચાયત બચતા, એટલે વધારે નગરપાલિકા આખી તાલુકા પંચાયતમાં ચાર ગામ રહેતા એને પણ મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને એ ગામડાઓનો પણ વિકાસ થાય એના માટે પણ આજ ઠરાવવામાં આવ્યું. એના ઉપરાંત પણ એક નખત્રાણા તાલુકા નખત્રાણા જે નગરપાલિકાનો દરજ્જો મળ્યો એમાં પણ નાની વિરાણી, મોટી વિરાણી જેવા ગામોનો વિકાસ થાય એના માટે એને પણ નગરપાલિકામાં સમાવેશ માટે પણ ઠરાવ કરવામાં આવ્યો. અધ્યક્ષસ્થાનેથી જે તમને અત્યારે વાત કરી કે એક ખરીદી, વાહનની જે ખરીદી જિલ્લા પંચાયતના અધિકારીઓ માટે વાહનની ખરીદીની પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યું હતું. ગાંધીધામ નગરપાલિકાની જે અંદર મહાનગરપાલિકાની અંદર ગામડાનો સમાવેશ કરવામાં આવે છે એ પણ અધ્યક્ષસ્થાનેથી લેવા, વિવિધ મુદ્દાઓ પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યા. સામાન્ય સભાની અંદર વિરોધ દર્શાવ્યો એક કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસની જે દાદાગીરી છે એ દાદાગીરી કહેવામાં આવે. વિરોધ પક્ષે વિરોધ અવશ્ય કરવો જોઈએ, સત્તા પક્ષનો નિર્ણય હિતકાર ન હોય તો પણ સત્તા પક્ષના જ્યારે નિર્ણય ગામ હિતમાં હોય, દેશના હિતમાં હોય ત્યારે વિરોધ પક્ષે વિરોધ ન કરવો જોઈએ. અને અથવા વિરોધ કરવો હોય તો જિલ્લા પંચાયતની બારે જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, સંસદ સભ્ય અનેક પાસે રજૂઆત કરી શકાય છે, પણ એમને પોતાની જે આગવી દાદાગીરી બતાવીને સામાન્ય સભામાં આવી અંદર ઘૂસીને જે માઇક તોડવાનું કામ કર્યું છે, અમારા પૂર્વ નગર જિલ્લા પંચાયતના પ્રમુખ માથે માઇક ફેંકવાનું કામ કર્યું છે, એ જે અયોગ્ય વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ક્યારે કરવો જોઈએ એમને શું સંબંધ નથી, તો એમનો એમાં કસૂરવાર નથી. કોંગ્રેસનો ભૂતકાળની અંદર પણ દાદાગીરી રહી છે, એ જ વર્તમાનમાં રહી છે, પણ એમને હવે ખ્યાલ નથી કે આ પ્રજાસત્તાક પ્રજા લોકશાહીની અંદર સાચી રીતે વિરોધ કરવો જોઈએ, કોઈ દાદાગીરી કરવી જોઈએ નહીં. બીજું એ જે વિરોધ કરવા માગતા હતા શિક્ષણ વિશેનો, આપણે સૌ જાણીએ છીએ કે ભૂતકાળની અંદર જે આપણો કાયમી પ્રશ્ન કચ્છનો શિક્ષણનો વિષયનો છે, કાયમી ઘટ રહેતી હોય છે, પણ ગુજરાતની રાજ્ય સરકારને સાંસદશ્રી, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, સમિતિ અને જિલ્લા પંચાયતના સદસ્યો અને સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતને પોઝિટિવ લઈ અને ઐતિહાસિક નિર્ણય કચ્છ માટે જે કરવામાં આવ્યો કે જ્યાં નિમણૂક ત્યાં જ એમની નિવૃત્તિ અને 2500 પ્લસ 1600 એટલે ટોટલ 4100ની ભરતી ટૂંક જ સમયમાં ઓગસ્ટ મહિનામાં એન્ડ સુધીમાં અથવા સપ્ટેમ્બર મહિના સ્ટાર્ટિંગમાં આ ભરતીનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે. 40,000 જે લોકોએ ભરતી માટે ફોર્મ ભર્યા અને અરજી કરી એને પણ રાજ્ય સરકાર અહીંયાથી ફોર્મ અત્યારે જ મગાવી લીધા છે. ટૂંક જ સમયમાં એ પ્રોસેસ કરી અને એ કાયમી આપણો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, મીડિયામાં આવવા માટે કાયદેસર કોંગ્રેસે આ વ્યૂહરચના ઘડી હતી. પણ લોકો અત્યારે જાણે જ છે કે કચ્છની પરિસ્થિતિ પહેલાં ભૂતકાળમાં શું હતી અને વર્તમાનમાં શું છે. શિક્ષણ વિશે પણ જાણે છે કે ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે જ્યારે લીધો છે અને એ શિક્ષણનો નિર્ણય લીધો છે, એ કચ્છના હિત માટે લીધો છે, એની સસ્તી પ્રસિદ્ધિ માટે એમને આ હોબાળો કર્યો હતો.
શું કાર્યવાહી કરશો?
એના માટે નીતિ નિયમ પ્રમાણે જો સામાન્ય સભાની અંદર આપ સૌ જાણો છો એમ કે ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય સામાન્ય અંદર બધા આવી શકતા નથી, પણ એક સાથે આજ 25, 30, 35, 50 જણાનું ટોળું સીધું અંદર આવી ઘૂસીને સામાન્ય સભામાં હોબાળો કરે. હજી રજૂઆત કરી હોય તો સાંભળવા તૈયાર હતા. આપણી સત્તા પક્ષ કે XYZ હોય એ સત્તામાં હોય તો એને સાંભળવું જરૂરી છે અને એના હતા હકારાત્મક નિર્ણય પણ લેવા જોઈએ. પણ એમને કોઈ પણ રજૂઆત કર્યા સિવાય હોબાળો જ કરવો હતો, સો પ્રસિદ્ધિ જ મેળવી હતી, અખબારોમાં આવે એમના ફોટા એના માટે મેળવી હતી. એના જે આ કર્યું છે એ નિંદનીય છે, એને હું વખોડું છું અને કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે કાર્યવાહી થશે એ નીતિ નિયમ પ્રમાણે અમે જરૂર કાર્યવાહી એમના વિરુદ્ધ કરશું.
હું રાણુભા શિવભા જાડેજા, ભુજ તાલુકા કોંગ્રેસ પ્રભારી અને કચ્છ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી. આજે અમે જિલ્લા પંચાયતમાં કચ્છના શિક્ષણ મુદ્દે કચ્છની શાળાઓમાં શિક્ષક નથી અને ભારતીય જનતા પાર્ટી બેટી પઢાઓ બેટી બચાવના નારા લગાવે છે, તેમજ કચ્છને શિક્ષિતથી વંચિત રાખ્યા છે. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે ત્યાં રજૂઆત કરવા ગયા હતા. ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ એમ કીધું કે બસ હવે ફોટા પડાઈ ગયા છે તો તમારું કામ પૂરું થયું. અમે ફોટા પડાવવા માટે નથી આવ્યા. અમે તમારા લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલા હોય ભારતીય જનતા પાર્ટીના, કે ભારતીય જનતા પાર્ટીના 6 6 ધારાસભ્યો હોય, કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય હોય, કાઉન્સિલરો હોય, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો હોય, તેમની આ સરકાર પણ કાંઈ સાંભળતી નથી. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભામાં રજૂઆત કરવા ગયા હતા. કચ્છના માટે શિક્ષણ જોઈએ, શિક્ષણ વગર કચ્છના દીકરાઓ અને દીકરીઓ ભણશે કેવી રીતના? શાળાઓમાં કોઈ પણ જાતના 40થી 30%ની ઘટવાળા વિસ્તારો, ક્યાંક ક્યાંક 50% ઘટ છે, તેવા શાળાઓમાં શિક્ષક આપો એવા એના માટે અમે ગયા હતા. અને અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે કચ્છની સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો કચ્છના દીકરાઓ દીકરીઓને ન્યાય મળશે. એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એકદમ બેકાર નીવડી છે, કારણ કે કચ્છની આવક છે, સમગ્ર ગુજરાત એક બાજુ કચ્છ ટેક્સ આપતો હશે ને કચ્છ એકમાંથી ટેક્સ જતો હોય. જો તમે અમારા કચ્છના ટેક્સના પૈસે અમારા બાળકોને ભણાવી ન શકતા હો તો તમારે સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રાજીનામા આપી દેવા જોઈએ. તાનાશાહીથી સરકાર ન ચાલે. સરકાર ચલાવવા માટે ગરીબોને શિક્ષણ જોઈએ, ખેડૂતોને એનો ન્યાય મળવો જોઈએ. આમાં કોઈ પણ સુરક્ષિત નથી, શિક્ષકો વિનાની શાળાઓ અને આજે 150 જેટલા વિદ્યાર્થીઓ પુલપાટિયાની અંદર જો સટી કટાવી જતા હોય તો આ લોકોને શરમ આવી જોઈએ ને તમામે તમામને રાજીનામા આપી દેવા જોઈએ. કરી અને બળજબરીથી કરવામાં આવે છે, કારણ કે પોલીસ એ પ્રજાનો સાચો મિત્ર છે, પરંતુ પોલીસને પ્રેશર કરી, પોલીસની કોઈ પણ સરકાર હોય એટલે પ્રેશર કરે તો એને જવું પડે. ભારતીય જનતા પાર્ટી પ્રેશર કરી અને કોઈ પણ પ્રજાના લોકો કે વિરોધ પક્ષના લોકો જ્યારે મુદ્દો ઉપાડે છે, વિરોધ કરે છે લોકશાહીના ઢબે, ત્યારે પોલીસને આગળ કરી ધરપકડ કરવામાં આવે છે. આજે પણ અમને ધરપકડ કરી અને અહીંયા એ ડિવિઝન લઈને આવ્યા હતા અને પોલીસ સરકાર અમારાથી બીવે છે એટલે પોલીસને આગળ કરે છે.
કચ્છની ગ્રામ્ય સાંસદ કહેવાય એવી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જ્યારે કચ્છમાં 40% જેટલા શિક્ષકોની ઘટ હોય, કેટલી સ્કૂલો મર્જ થવાના લીધે બંધ થઈ ગઈ છે, બાળકોને દૂર દૂર સ્કૂલમાં જવું પડે છે. આ પ્રશ્ન લાંબા સમયથી છે. જિલ્લા પંચાયતના સત્તાધીશોને ખબર છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને પણ આ પ્રશ્નની ખબર છે, પરંતુ એ લોકો તો સરકાર સામે નથી બોલી શકતા. એમને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સામાન્ય સભામાં જ્યારે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ એમ કહેતા હોય કે બસ હવે ફોટા પડી ગયા તો જાઓ. એટલે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એવી છે કે ગમે તે કાર્યક્રમ હોય ફોટા પડાવી લો એટલે કાર્યક્રમ થઈ ગયો, પરંતુ કોંગ્રેસની એવી માનસિકતા નથી. કોંગ્રેસ પરિણામ સુધી જવા માંગે છે. કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એ ગમે તે ભોગે લડીને, જેલમાં જઈને કે ગમે તે પરિણામ ભોગવીને પણ અમે કચ્છને શિક્ષકો અપાવીને રહેશું. એ અમે નેમ સાથે આજે ગયા હતા અને હજી પણ અમારો આ પ્રયાસ ચાલુ રહેશે. કેમ કે જ્યારે બાળકોને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સ્કૂલમાંથી કઢાવો એવી પરિસ્થિતિ હોય, છતના પોપડા પડે બાળકો ઈજાગ્રસ્ત થાય એવી પરિસ્થિતિ હોય સ્કૂલની. 30 વર્ષથી ભાજપની સરકાર છે, 20 વર્ષથી જિલ્લા પંચાયત ભાજપની છે કચ્છમાં, પરંતુ એમના દ્વારા કોઈ શિક્ષણને લગતું કામગીરી કરવામાં નથી આવતી. આજે ઉદ્યોગોના 130 કરોડ માફ કરવામાં આવે છે, પરંતુ કચ્છને શિક્ષકો નથી આપવામાં આવતા. વર્ષોથી માંગ છે કે કચ્છી ભાષા જાણતા હોય એમને રાખો, એ તો નથી થઈ શકતું. પરંતુ હવે જ્યારે શિક્ષકો આવે છે અને પોતાના જિલ્લામાં બદલી કરાવીને ચાલ્યા જાય છે ત્યારે સ્થાનિક કચ્છીઓને ભરતી કરવામાં આવે એના માટે પણ આ સત્તાધીશો કોઈ પ્રયાસ નથી કરી શકતા. ખરેખર આમની માનસિકતા કચ્છના બાળકો ભણે નહીં એવી છે. કચ્છના બાળકોને પછાત રાખવાનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે.
આપણે સૌ જાણો છો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર વર્ષોથી કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. અવારનવાર અમે રજૂઆતો કરી, ડીડીઓ સમક્ષ કરી છે, કલેક્ટરશ્રી સમક્ષ કરી છે અને એમને કીધેલું કે ભાઈ તાત્કાલિક ધોરણે જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરો. અમે પહેલાં પણ જે ડીઓ સાહેબ છે એની પાસે પણ માહિતી માગી હતી તો કે બસ હવે 28 તારીખને અમારી જે છે એ બધી શિક્ષકોની ભરતી પૂરી થઈ જશે. પણ આજ તારીખ સુધીની અંદર 3000 શિક્ષકોની ઘટ છે. તે ઉપરાંત 1000ને પાછા છૂટા કર્યા, એટલે જે 3 અને 1000 જે છૂટા કર્યા એ 4000 થયા. આપ સૌ જાણો છો તેમ જિલ્લા પંચાયતની અંદર એમના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના ચેરમેને ઠરાવ કર્યો હતો કે જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી છૂટા નથી કરવાના. હવે એ એમની જ પાર્ટીના લોકોએ ઠરાવ કર્યો છે કે છૂટા નથી કરવા, છતાં પણ એમને કયા કારણે છૂટા કરી અને જે ઘટ હતી એનામાં વધારો કર્યો છે. શાસનની આવડત નથી, વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, શાળાની અંદર ઓરડાઓ નથી. આ રીતે ચાલતું તંત્ર છે. એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી કે તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડો, ચાલુ શિક્ષણ સત્ર છે, તમારે જો કરવી જ ભરતી કે છૂટા કરવા હતા તો જે વેકેશન પીરિયડ હોય ત્યારે કેમ નથી કરતા? એ જ રીતે જે બીજો પ્રશ્ન છે કે જે મેરિટ જ્યારે જે મેરિટ બહાર પાડવામાં આવ્યું તો કચ્છને શું શા માટે છેલ્લે રાખવામાં આવ્યું? જે કચ્છના ટેલેન્ટેડ જે છે એ તો બહાર વયા જશે અને આપણને જે બચશે, જે હાઈ મેરિટવાળા જે બીજે ભરતી થઈ જવાના અને જે બચશે એ લો મેરિટવાળા એને પાછું કચ્છના શિક્ષણ બગડે. એના માટે આ સમગ્ર રજૂઆત હતી કે ભાઈ મેરિટ પણ એક સરખું પડવું જોઈએ. મેરિટ અને હવે સમજી લો કે જે ભરતી થઈ ગયા છે કચ્છના જે સારા શિક્ષકો કચ્છના લોકલ, તે કહો છો કે લોકલ ભરતી કરશું તો તમે મેરિટ તો પાડ્યું નહીં કચ્છનું અને કચ્છને બાકાત કરી ગુજરાતનું મેરિટ પડી ગયું. ગુજરાતના મેરિટની અંદર કચ્છનો જે ટોપર છે એ બીજી જગ્યાએ લાગી જશે. તમે વાત કરો છો કે લોકલને અમે પ્રાધાન્ય આપશું તો આમાં લોકલ તો જે મેરિટવાળો છે બહાર વયો જશે, તો તમારી મનસા જ નથી કે લોકલ ભરતી કરવી અને કચ્છમાં શિક્ષક ખાલી કાયમી રહેવાનો. આ જ એમનું વહીવટતંત્ર છે. એની સામે અમારા ઉગ્ર આંદોલનો એક માંગ હતી કે લોકલ ભરતી છે, હાઈ મેરિટવાળાનું જે મેરિટ છે સમગ્ર ગુજરાત સાથે પડ્યું. હવે જો મેરિટ પડી ગયું છે તો તમે જે ભરતી કચ્છના થયા છે એનું બોન્ડ લેવાનું બંધ કરો, જેથી કરીને એ બોન્ડ તમે જો એ લોકોને 3 લાખના બોન્ડ આપવા પડે. હવે એ કયો ટોપર જે પાછો અહીંયા ભરતી થાય ત્યારે આવશે, એને 3 લાખનું નુકસાન થાય. તો ભરતી ભલે ત્યાં થઈ ગયો હોય તો કચ્છનો જે છે એનું બોન્ડ ન લ્યો અને અહીંયા મેરિટ પડે ત્યારે અહીંયા કણે શિક્ષક તરીકે ભરતી થઈ શકે, એ અમારી રજૂઆત છે. આ જ બતાવે છે કે સંસ્કાર અને કોંગ્રેસ દ્વારા એકદમ શિસ્ત રીતે રજૂઆત કરવા ગયા હતા. અમારે સાંભળો, કારણ કે લોકોના પ્રશ્નો હતા. અમે કંઈ અમારા પ્રશ્નો લઈને નથી ગયા કે અમારા રોડ બનાવો કે આ કરો, અમે વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા. આપ સૌ જાણો છો હમણાં જ અહીંયા કને રુદ્રમાતા પાસે 150 વિદ્યાર્થીઓએ સર્ટી કઢાવી નાખ્યા. એવી રીતે દરેક તાલુકાની અંદર વિદ્યાર્થીઓ હવે તાળા મારવા માંડ્યા છે, કાં શિક્ષકો નથી, શિક્ષકો આ લોકો આપી નથી શકતા. તો હવે આ આંદોલન જન આંદોલન બની ગયું છે. વિદ્યાર્થીઓથી નાના બાળકો એનું શિક્ષણ બગડી રહ્યું છે. બાળકો કહે છે કે હવે તો શર્મ કરો તમે લોકો, અમારા જે વડીલો કદાચ તમારી પાર્ટીમાં છે નથી બોલી શકતા, એ બાળકો રોડ ઉપર આવી ગયા છે. ત્યારે અમારે જિલ્લા પંચાયતની અંદર જઈને આ ઉગ્ર રીતે રજૂઆત કરવી પડી. રજૂઆત કરવા ન દેવા માટે આ લોકોએ બળ પ્રયોગ કર્યો છે. અમને બહાર કાઢવામાં આવ્યા છે કે નહીં તમારી, હવે અમારી લોકોની રજૂઆત છે, અમારા આગેવાનો બધા છે, આમાં કોઈ એવા નથી, બધાએ શિસ્ત રીતે આંદોલન. બહેનો અમારી મોટી સંખ્યામાં હતી કે લોકોના ભવિષ્ય માટે, બાળકોના ભવિષ્ય માટે ચિંતિત હતી. ત્યારે અમારી આ રજૂઆત છે કે શાળાના ઓરડા પૂરા હોવા જોઈએ, શિક્ષકો પૂરા હોવા જોઈએ, મેરિટ જે છે એની અંદર કચ્છનું મેરિટ ગુજરાતના મેરિટ સાથે પડે તો અહીંયા આગળ સારા શિક્ષકો આપણને મળી શકે. એ જ રીતે જે મેરિટની વાત થઈ, ટેટની કે ટાટની પરીક્ષાઓ નથી લેવાની 2023થી, 2023 તો 23, 24 ને 25 3 વર્ષ થયા, તો જેની વય મર્યાદા વટાવી ચૂક્યા છે. હવે જે 35 વર્ષની વય મર્યાદા કરી તો ખરેખર આજની તારીખમાં જે 23 પહેલાંના જે છે ભરતી ઓલા રહી ગયા છે તો એની ઉંમર પૂરી થઈ જવાથી અત્યારે એ મેરિટમાં નથી આવી શકતા. તો એનું ઉંમરનું પણ 35 કરીને 37 કરો કે 38 કરો, જેથી કરીને જેમને જ્યારે અન્યાય થયો છે તો એને અત્યારે ભરતી થઈ શકે. આ સમગ્ર મુદ્દાઓ લઈને કોંગ્રેસ જ્યારે જિલ્લા પંચાયતમાં ગઈ હોય ત્યારે અમારા આપના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે લોકો જાગો, આ બેરી મૂંગી સરકાર છે. આ સરકારની અંદર અમે તમારી રજૂઆત કરવા જાય છીએ, પણ અમને જ્યારે બળ પ્રયોગ કરીને બહાર કરવામાં આવે છે ત્યારે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમે જિલ્લા પંચાયતમાં ચૂંટીને મૂકેલા લોકો પણ જાણે હાથ અદબ કરીને ઊભા છે તમારા પ્રશ્નો માટે. અમે એમને પણ કીધું શર્મ કરો, તમે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા છો, કાલ સવારે પબ્લિકમાં જવાબ દેવાનો છે. ધારાસભ્યો અંદર હતા, એમને કીધું તમારો તો સમગ્ર વિસ્તાર, તમારા વિસ્તારમાં કેટલી ઘટ છે તો એ તો તમે બોલો, એમાં અમે તો નથી તમારા વિસ્તારની વાત નથી, અમારી સમગ્ર કચ્છની વાત છે. તો તમારા એ જે સ્કૂલોની અંદર ત્યારે અમારી કોઈ સાંભળતું નથી, તો શા માટે રાજીનામા આપો? અમે તો એ કહીએ છીએ તમારી સાંભળતા નથી, તમારી સરકાર નથી સાંભળતી, તો રાજીનામા આપો, કોઈને અન્યાય ન કરો, લોકોના જે પ્રશ્નો છે એને વાચા આપો. બસ એટલું જ અમે કહેવા માટે આજે અમારું સમગ્ર કોંગ્રેસ પરિવાર લોકોના પ્રશ્નો માટે અને હજી પણ જે પણ પ્રશ્નો છે એના માટે રાત દિવસ વીકે હુંબલ જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાનીની અંદર એના જે માર્ગદર્શન તળે આખું કોંગ્રેસ પરિવાર કચ્છના એક એક પ્રશ્ન માટે લડશે.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 9737296001, 8155030882.